વન્સ અગેન તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં. આજે ધોરણ બાર ચેપ્ટર ત્રણ રાસાયણિક ગતિકીય સ્વાધ્યાયનો ત્રણ પોઈન્ટ ચૌદ નંબરનો દાખલો છે, સોલ્વ કરીએ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, મહત્વનો. જોજો, અહીંયા મેં very very most I M P કર્યું છે. આ પણ એક રેડિયો એક્ટિવ પ્રક્રિયા છે. સી ચૌદનો રેડિયો એક્ટિવ ક્ષયન, અર્ધાયુષ્ય સમય, અર્ધાયુષ્ય સમય આપણને આપી દીધો પાંચ હજાર સાતસો ત્રીસ વર્ષ. રેડી? એટલે ટી વન હાફ આપી દીધો. શું આપી દીધો? T one half. Ready? હવે કહે છે એ પુરાતત્વીય કૃત્રિમ વૃક્ષ, કૃત્રિમ વસ્તુ, એ પુરાતત્વીય કૃત્રિમ વસ્તુ જે જીવંત વૃક્ષમાં મળેલ સી ચૌદના માત્ર એંસી ટકા કાષ્ઠ, કાષ્ઠ એટલે કંઈ નહીં, લાકડો જેવું, ખબર પડે કે નહીં? એંસી ટકા કાષ્ઠ ધરાવે છે, તો નમૂનાનો આયુષ્ય અંદાજો શું શોધવાનું થયું? કોઈ કહેશે મને? ટી શોધવાનો થયો, કારણ કે એ નમૂનાનો તમારે શું જોવો? સમય જોવા ને, આયુષ્ય અંદાજવાનું. આયુષ્ય એટલે ટી થયું. તો આપણે શું શોધવાનું થયું? ટી શોધવાનું. હવે મગજથી એડો, ટી શોધવા માટે આપણે કરીશું શું? તો આપણે જાણીએ છીએ કે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે અર્ધ આયુષ્ય સમય. તો પહેલાં લખી દઈએ, પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે, પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે ક્રિયા માટે શું લખી દઉં? અર્ધ આયુષ્ય સમય, અર્ધ આયુષ્ય સમય. તમને એવું થશે કે મને કેવી રીતના ખબર પડી પ્રથમ ક્રમની પ્રક્રિયા? મેં તમને કીધું, દરેક રેડિયો એક્ટિવ પ્રક્રિયાઓ પ્રથમ ક્રમની હોય. તો સી ચૌદ એ રેડિયો એક્ટિવ છે. કેવી છે? રેડિયો એક્ટિવ. તો પ્રથમ ક્રમની જ થાય. માટે આપણે જાણીએ અર્ધાયુષ્ય સમય K is equal to point six nine three by શું થશે? T one half. હવે તમે ત્યાં નજર કરો, ટી વન હાફ તમને આપેલો. ટી વન હાફ શું આપેલો? આપેલું. તો શું થશે? Zero point six nine three by સત્તાવન ત્રીસ. ઓકે, અહીંયાથી લાવ્યો ટી વન હાફ, જોજો, સત્તાવન ત્રીસ આપેલો. તો કેટલો જવાબ આવે બોલો? એક જ મિનિટ, એક જ minute. Zero point triple zero બાર જીરો નવ. રેડી? હવે આનો એકમ શું થાય, કોઈ કહેશે? હા, વર્ષ ઇનવર્સ, કારણ કે આ નીચે વર્ષ છે. નીચે શું છે? વર્ષ. તો આનો એકમ શું લખાય? વર્ષ ઇનવર્સ. રેડી? અહીંયા સુધી આપણે શું શોધ્યું? કે શોધી દીધો. શું શોધી દીધો? કે. રેડી? કે શોધ્યા પછી શું કામ કરવાનું ટી માટે? તો આપણે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંકનું સમીકરણ લખીએ, બરાબર? તો અહીંયા લખીએ એક પોઈન્ટ.
પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે માટે વેગ અચળાંકનું સમી લખતા. ચલો હડો, પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંકનું સમીકરણ આપણે જાણીએ છીએ. શું થાય? તો K is equal to two point three naught three T log R zero upon R. Ready? હવે બે મિનિટ માટે વિચારો, આર ઝીરો તમારા જોડે છે ખરા? તો આર ઝીરો આપણે શું ધારીશું? તો આપણે કોઈ પ્રક્રિયા ધારવી પડશે ને પ્રથમ ક્રમની. તો આ બાજુમાં એક પ્રક્રિયા ધાર દઉં, અહીંયા ધ્યાન આપજો મારી તરફ. તો જો સી ચૌદ છે, સી શું છે? ચૌદ. એમાંથી પ્રોડક્શન મળતું હોય, શું મળતું હોય? પ્રોડક્ટ. રેડી? તો મને એમ કહો, ટી બરાબર જીરો સમયે આની શરૂઆતની સાંદ્રતા શું ધરાય? તો આર જીરો. શું ધરાય? એ વખત પ્રોડક્શન જીરો હશે. કેટલું હશે? જીરો. પણ પછીની સાંદ્રતા કેટલી થાય? તો ટી બરાબર કોઈ ટી સમય, કારણ કે આપણે ટાઈમ તો આપણા જોડે નહીં ને, આપણે સમય શોધવાનો હોય, આયુષ્ય એટલે સમય તો શોધવાનો એ આપણા ભાઈ નહીં. હા, પણ તમને અહીંયા કીધું જો એંસી ટકા કાષ્ટ ધરાવે છે, આ કીધેલું હોય, તો એંસી ટકા માટે શું મળી જાય? આર મળી જાય. શું મળી જાય? આર. તો માટે લખવું પડે આર કેટલો થાય? તો એંસી ટકા આર ઝીરો થાય. ઓકે, તો રેડી? આર કેટલો થાય? તો અહીંયાથી આપણને ખબર પડી એંસી ટકા આર ઝીરો થાય. ઓકે, તો એંસી ટકાના આપણે કાઢવા છે, તો એંસી ભાગ્યા શું કરું? સો R zero. Ready? Zero zero જતો રહેશે તો કેટલો આવશે? પોઈન્ટ આઠ આર જીરો. આ કોના બરાબર આવ્યું? તો કે આર બરાબર આવ્યું. હવે આપણા પાસે બે વેલ્યુ રેડી થઈ ગઈ. કઈ વેલ્યુ રેડી થઈ ગઈ? એક આર થઈ ગયો અને આર જીરો તો હતા જ. રેડી? તો આ બે વેલ્યુ આના અંદર મૂકી દઈશું. ઓકે, વધીએ આગળ. કે કેટલો છે મને કહો. તો ઝીરો પોઈન્ટ ટ્રિપલ ઝીરો બાર જીરો નવ લાય, તો એ કે મૂકી દઈએ ઝીરો પોઈન્ટ ટ્રિપલ ઝીરો બાર જીરો નવ. Ready? Two point three naught three T આપણે શોધવાનો છે. લોગ આર જીરો તો એમના એમ જ રહેશે ને, કારણ કે શરૂઆતની સાંદ્રતા આર જીરો જ છે, એટલે આર જીરો એમના એમ રાખો. નીચે આર મૂકો, આ નવી લાય સાંદ્રતા કેટલી? પોઈન્ટ આઠ R zero. R zero R zero જતા રહેશે. ઓકે, તો માટે પોઈન્ટ ટ્રિપલ જીરો બાર જીરો નવ હવે two point three naught three T log one upon પોઈન્ટ આઠ. હવે આ વન અપોન પોઈન્ટ આઠનો શું જોઈશું આપણે? તો એનો લોગ જોવાનો, બરાબર? વન અપોન પોઈન્ટ આઠ કરીને જે આવે એનો લોગ મને ફાઇનલ લોગ કહી દેજો. હું એટલી કરી ટીના કરતા બનાવું. Two point three naught three નીચે ઝીરો પોઈન્ટ ટ્રિપલ ઝીરો બાર ઝીરો નવ લોગ બોલો કેટલો? પોઈન્ટ પચીસ પચીસ ને આગળ છે કોઈ? ઓકે ઓકે, તો ટીના કરતા બનાવી દો અહીંયાથી, આના બરાબરની પેલી બાજુ લઈ જાઓ. લોગ પછી શું આવશે? વન અપોન જીરો આઠ એટલે કેટલું આવશે? એક પોઈન્ટ પચીસ. હવે લોગ જોઈ લો એક પોઈન્ટ પચીસનું. તો ફાઇનલી મને બોલો two point three naught three zero point triple zero બાર જીરો નવ ગુણ્યા કેટલો? પચીસનો લોગ કેટલો આવ્યો? જીરો પોઈન્ટ જીરો છન્નું એકાણું. ચલો આનું સાદુરૂપ આપી અને જે આવે એ જવાબ લાવો. તો અઢાર છેતાલીસ પોઈન્ટ જીરો ઓગણીસ આ આપણો શું થઈ ગયો? ફાઇનલ જવાબ. એટલે ટી આપણા જોડે આવી ગયો. આનો એકમ શું આવશે? કોઈ કહેશે આનો એકમ શું આવશે? વિચારીને જવાબ આપજો. વર્ષ આવશે કે વર્ષ ઇનવર્સ આવશે? હા, વર્ષ આવશે. કેમ વર્ષ આવશે? તમે આના કરતા બનાવ્યો કે ના બનાવ્યો? એટલે કે એના બરાબરની પેલી બાજુ લઈ ગયા. હવે કે અહીંયા નીચે છે, બે મિનિટ માટે વિચારો, કે નીચે હોય તો કેનો એકમ કયો હતો? તો કેનો એકમ વર્ષ ઇનવર્સ હતો. તો ઉપર જતો રહે તો શું થઈ જાય? વર્ષ એકમ આવે. શું આવે? વર્ષ. લખી દેજો એકમ વર્ષ. રેડી? ચલો ફટાફટ એક વખત જો રિવિઝન કરું. ઓકે, હવે ક્યાં છે? સી ચૌદનો રેડિયો એક્ટિવ ચયન અર્ધાયુષ્ય સમય, અર્ધાયુષ્ય સમય તમને આપેલો છે અને એના અંદર કે છે એક પુરાતત્વીય કૃત્રિમ વસ્તુ છે જેના જીવન જીવન વૃક્ષમાં મળેલા સી ચૌદના માત્ર એંસી ટકા કાષ્ઠ ધરાવે છે. એટલે એક પુરાતત્વીય શું છે? નમૂનો. એના અંદર એમને જોયું કે ભાઈ લાકડું કેટલું છે? તો કે એંસી ટકા જેટલો કાષ્ઠ ધરાવે છે, બરાબર? એના અંદર તો હવે વાત કરીએ આગળ વધતા કે ભાઈ એના માટે શું કરશું? તો અર્ધાયુષ્ય સમય આપેલો તો પહેલા શું શોધી દો? કે શોધી દો. કે બરાબર point six nine three upon T one half T one half અહીંયા મૂકી દો, સીધો આપણો કે મળી જશે. કેનો ઉપયોગ કરો. પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંકનું સમીકરણ લખી કે અહીંયા મૂકી શકશું, ટી શોધવાનું. હા, પણ આર જીરો આર આપણે જોવું છે તો પેલી શરૂઆતની સાંદ્રતા શું કહેવાય? આર જીરો કહેવાય. અને ટી બરાબર ટી સમયની સાંદ્રતા એંસી ટકા, ટકાવારી પ્રમાણ કાઢીએ તો એંસી ટકા શું થાય? આર જીરો થાય. આર is equal to એંસી ટકા આર જીરો. ટકાવારી પ્રમાણ કાઢીએ તો ભાગ્યા સો કરો એટલે પોઈન્ટ આઠ આર જીરો આવી જશે. રેડી? હવે આર અને આર જીરો મળી ગયા તો એનો ઉપયોગ કરો. આના અંદર આર અને આર જીરોનો ઉપયોગ કરી દીધો. ઓકે, તો હવે કે છે આર જીરો મૂકી દીધા અહીંયા અને અહીંયા આર મૂકી દીધો. આર જીરો આર જીરો ઉડી ગયા તો વન અપોન એસી રે, વન અપોન એસીનું સાદુરૂપ આપ્યું, અહીંયા આટલું આવ્યું. રેડી? એ વખત શું કરવાનું? આ કે ના બરાબરની પેલી બાજુ લઈ જવાનું, ટીના આ બાજુ. ઓકે, તો આ પ્રમાણેનું એક ઇક્વેશન બની જશે અને આનું સાદુરૂપ આપો એટલે ફાઇનલ જવાબ આવી જશે ટી બરાબર અઢાર છેતાલીસ પોઈન્ટ જીરો. અહીંયા સુધી રાખું છું. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ઓકે.